આમ પણ તમે તમે કનૈયાની ગમે એટલી સેવા કરો, પણ જ્યાં સુધી રાધાજીની બાજુમાં ન હોય તો એવું લાગે કે કાંઈક ખૂટે છે, કાંઈક અધૂરું છે. રાધાબેન શ્યામ આધા, રાધા વિના ઠાકોરજી અધૂરા છે. એટલા માટે તમે વ્રજમાં જાશો તો વ્રજવાસીઓ શ્યામ શ્યામ કરતા રાધે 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 રાધાજીનું વધારે સ્મરણ કરે છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં એવી કથા છે કે ઠાકોરજી ભગવાન શ્રી કૃષ્ણને એવી ઈચ્છા થઈ કે મારાથી પણ કોઈ શ્રેષ્ઠ કોઈ તત્વ કે જેની હું પૂજા કરું, તો સર્વોપરી તો ભગવાન કૃષ્ણ છે. અને એ ભાવ જાગ્યો ત્યારે ઠાકોરજીના વામ ભાગમાંથી રાધાજી ઉત્પન્ન થયા અને એ રાધાજીની સેવા ઠાકોરજીએ કરી છે. ગોલોકધામમાં આજે પણ નિત્ય લીલામાં ઠાકોરજી રાધાજીની સેવા કરે છે. આજે પણ તમે વૃંદાવનમાં જાઓ તો એક વન છે, સેવાકુંજ નિધિવન. ગયા હશો, ન ગયા હોય તો ખાસ જજો. જ્યાં આજે પણ નિત્ય એ નિજ મંદિરમાં ઠાકોરજી રાધાજીનો શૃંગાર કરે છે. એ સેવાકુંજ નિધિ નામનું વન છે જ્યાં આજે પણ ઠાકોરજી મહારાસ કરે છે. એમ કહેવાય છે કે રાત્રિના શયનની આરતી પછી એ વનમાં કોઈ રોકાઈ શકતું નથી. અને જ્યારે એ આરતી થઈ જાય એટલે જે મુખિયાજી, જે પૂજારીજી હોય એ કહે કે ભાઈ બધા નીકળી જાજો, એટલે દરેક દર્શનાર્થી હોય એ એ વનની બહાર આવી જાય. અને મેં નજરે જોયેલું છે કે એમાં કેટલા વાંદરાઓ ફરતા હોય, પણ શયનની આરતી થઈ જાય એટલે એ વાંદરાઓ પણ એ વનને છોડી દે છે. આ તમે તપાસ કરજો, આ સત્ય ઘટના છે. એની આજુબાજુમાં જેટલા મકાન છે એ મકાનની દિવાલ કે દરવાજો એ એ સેવાકુંજ નિધિવન તરફ ન હોય, કેમ કે કોઈનાથી એ મહારાસના દર્શન થતા નથી. કોઈ જીદ કરીને એમાં રોકાઈ જાય કે મારે તો જોઈએ જ લેવું છે, તો એવા ઘણા બધા પ્રસંગો બન્યા છે કે કાં કોઈનું મૃત્યુ થઈ ગયું હોય અથવા તો કોઈ પાગલ થઈ ગયું હોય. તમે કલ્પના કરો, જે વાંદરાઓ આખો દિવસ કૂદાકૂદ કરતા હોય, શયનની આરતી થાય, અંધારું થાય એટલે વાંદરા પણ નીકળી જાય. અને ત્યાં એ નિધિવનમાં જ્યાં એ મંદિર છે, જ્યાં ઠાકોરજી રાધિકાજીની સાથે લીલા કરે છે, સહવાસ કરે છે, વાસ કરે છે, અને ત્યાં તમે જાઓ એટલે જે વૈષ્ણવો સાડી લઈ આવે ઠાકોરજીને એ અર્પિત કરવા માટે, રાધાજીના શૃંગાર માટે કોઈ કોઈ બંગડી લઈ આવે, કોઈ સાડી લઈ આવે, અને એવી રીતે એ ધરાવેલી હોય. મુખિયાજી એવું મને કહેલું કે એ રાતના ગોઠવેલું હોય, સવારે આવીને જ્યાં જુએ છે તે બધી સાડીઓ વિખાઈ ગયેલી હોય છે. આજે પણ ત્યાં બંટાનો જે લાડુ ધરવામાં આવેલો એ સવારે તૂટેલો હોય છે. કેમ કે રાધા, ઘણા લોકો એવી દલીલ કરે છે કે ભાગવતમાં તો ક્યાંય રાધાજીનું નામ જ નથી. એવા એક મહાન વિદ્વાન પંડિત જેના માટે મને ખૂબ આદર ભાવ છે, એમણે પણ લખી નાખ્યું કે રાધા જેવું કોઈ પાત્ર છે જ નહીં, રાધા એ માત્ર કલ્પના છે. રાધા એટલે બસ પ્રેમની ધારા. તો ભાગવત ગ્રંથમાં રાધાજીનો ઉલ્લેખ નથી. સુખદેવજીએ મંગલાચરણ કર્યું ત્યાં રાધસા શબ્દ પ્રયોગ કર્યો. એના ઘણા બધા અર્થ છે, આગળની કથામાં આપણે એને સમજવાનો પ્રયત્ન કરશું. પરંતુ બ્રહ્મવૈવર્ત પુરાણ, ગર્ગ સંહિતા, આપણા અન્ય ગ્રંથોમાં રાધાજીનો ખૂબ મહિમા કીધેલો છે. એક શ્લોક છે બ્રહ્મવૈવર્ત પુરાણનો, કદાચ મારી ભૂલ ન થતી હોય તો, રાધે તેવ ચ સંસિદ્ધા રાકારો દાનવાચક ધા નિર્વાણમ ચ તદ્દાત્રી તેન દાતા તેન રાધા પ્રકીર્તિતા. રા ધા, જે રા અક્ષર છે એ દાનવાચક કીધેલું છે, આપવા વાળું છે, દાન કરે છે. અને ધાનો અર્થ થાય નિર્વાણ, મુક્તિ, મોક્ષ. તમને ને મને આ સંસારથી છોડાવી ઠાકોરજી સાથે આપણો સંબંધ કરાવે અને તમને ને મને જે મુક્તિ અપાવે એનું નામ છે રાધા. અને એ રાધા એટલે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ માટેનો પ્રેમ.